નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર ત્રણસો એકથી ત્રણસો સાતની જોગવાઈઓ જોઈશું. મિત્રો, આ જોગવાઈઓ આપણે એકી સાથે એટલા માટે જોઈએ છે કે વિગતો એમાં ઓછી છે અને બંધારણનો આખો જે તેરમો ભાગ છે એ આમાં કવર થઈ જાય છે, એટલા માટે આપણે આ કલમો સાથે લીધી છે. પણ એ જોઈએ તે પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. જોઈએ વિગતો. કલમ નંબર ત્રણસો ને એક, કલમ નંબર ત્રણસો ને એક, વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહારની છૂટ. આ કલમમાં વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહારની છૂટ આપવામાં આવી છે. આ ભાગની જોગવાઈઓને અધીન રહીને ભારતના સમગ્ર રાજ્ય ક્ષેત્રમાં વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહારની છૂટ રહેશે. એટલે કે ભારતના કોઈપણ વ્યક્તિને સમગ્ર ભારતમાં વેપાર વાણિજ્યની એ છૂટ રહેશે. ભારતના સમગ્ર રાજ્ય ક્ષેત્રમાં કેન્દ્ર અને રાજ્યો વચ્ચે, રાજ્યો રાજ્યો વચ્ચે મુક્ત વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહારની છૂટ આપવામાં આવી છે. એક રાજ્ય બીજા રાજ્ય સાથે પણ એ વેપાર વાણિજ્ય કરી શકે. છૂટ વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહારના શબ્દોમાં બધી જ વાણિજ્યિક પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. આમાં જે બધી જ વાણિજ્યને લગતી પ્રવૃત્તિઓ છે એનો એમાં સમાવેશ થાય છે. આ જોગવાઈઓ કાયદેસરના વેપાર, વાણિજ્ય અને ધંધા પૂરતી જ મળી શકે છે. આ છૂટ બંધારણના ભાગ તેરની અન્ય જોગવાઈઓને આધીન છે. પણ એમાં બે નિયંત્રણો છે. નંબર વન એ છે કે કાયદેસરનો વેપાર હોય તેના પૂરતી જ આ છૂટ મળે છે. તમે ગેરકાયદેસર વેપાર કરતા હો, પ્રતિબંધિત હોય તેવી ચીજ વસ્તુનો વેપાર કરતા હોય તો એમાં છૂટ મળતી નથી. અને તેરમા ભાગમાં જે નિયંત્રણો છે એ નિયંત્રણો પણ અહીંયા લાગુ પડે છે. કલમ નંબર ત્રણસો ને બે, વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહાર ઉપર નિયંત્રણ મૂકવાની સંસદની સત્તા. કલમ નંબર ત્રણસો એકમાં વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહારની છૂટ છે, પણ એમાં સંસદ નિયંત્રણો, મર્યાદાઓ મૂકી શકે છે. કલમ નંબર ત્રણસો ને બે મુજબ એક રાજ્ય અને બીજા રાજ્ય વચ્ચેના અથવા ભારતના રાજ્ય ક્ષેત્રના કોઈ ભાગની અંદરના વેપાર, વાણિજ્ય અથવા આંતરવ્યવહારની છૂટ ઉપર જાહેર હિતમાં આવશ્યક જણાય તો તેવા નિયંત્રણો સંસદ કાયદાથી મૂકી શકે છે. ત્રણસો સોરી ત્રણસો એકમાં વેપાર વાણિજ્યની છૂટ, ત્રણસો બેમાં જાહેર હિત માટે જો જરૂરી લાગે તો સંસદ એના ઉપર નિયંત્રણો મૂકી છે. કલમ કલમ નંબર ત્રણસો ને બે. અનુચ્છેદ ત્રણસો એક ભારતના સમગ્ર રાજ્ય ક્ષેત્રમાં અને આંતરવ્યવહારની છૂટ આપે છે. અનુચ્છેદ ત્રણસો બેમાં આ છૂટ પર જાહેર હિતમાં જરૂરી હોય તેવા નિયંત્રણો મૂકતો કાયદો કરવાની સંસદની સત્તા છે. આવા નિયંત્રણો જાહેર હિત માટે આવશ્યક હોવા જોઈએ. જો જાહેર હિત માટે જરૂર હોય તો સંસદ આવા મુક્ત વેપાર ઉપર કાયદો ઘડીને નિયંત્રણ મૂકી શકે છે. કલમ નંબર ત્રણસો ને બે. એના પછીની જોગવાઈ કલમ નંબર ત્રણસો ને ત્રણ, વેપાર અને વાણિજ્ય સંબંધી સંઘ અને રાજ્યની ધારાકીય સત્તા ઉપર નિયંત્રણો. કલમ નંબર ત્રણસો ત્રણ છે એ રાજ્ય સરકાર અને સંઘ કેન્દ્રની કેટલીક જે સત્તાઓ છે એના ઉપર નિયંત્રણ અંગેની છે. અનુચ્છેદ ત્રણસો બેમાં ગમે તે મજકૂર હોય તે છતાં સાતમી અનુસૂચિની યાદીઓ પૈકી યાદીમાં વેપાર અને વાણિજ્ય સંબંધી કોઈ પણ નોંધની રૂએ એક રાજ્યને બીજા રાજ્ય કરતાં પસંદગી આપતો કે આપવાનું અધિકૃત કરતો અથવા એક રાજ્ય અને બીજા રાજ્ય વચ્ચે ભેદભાવ કરતો કે કરવાનું અધિકૃત કરતો કાયદો કરવાની સંસદ કે રાજ્યના વિધાનમંડળને સત્તા રહેશે નહીં. એટલે અહીંયા બે બાબતો ઉપર રાજ્યનું વિધાનમંડળ અને સંઘના કાયદા ઉપર એ ત્યાં નિયંત્રણ મૂકવામાં આવે છે. કઈ બે બાબતો છે કે કોઈ રાજ્યને પ્રાયોરિટી આપવી, ગુજરાતનો જે માલ સામાન છે પ્રાયોરિટી આપવામાં આવે કે આપણે મધ્યપ્રદેશને જ આપવો છે અને બીજા રાજ્યને નથી આપવો, તો એ પ્રાયોરિટી આપવા ઉપર, તેમજ ભેદભાવ રાજ્યો રાજ્યો વચ્ચે ભેદભાવ કરતો કાયદો ઘડવાની એ વિધાનસભા કે સંસદને સત્તા રહેશે નહીં. આવો ભેદભાવ ભર્યો કાયદો એ ઘડી શકશે નહીં. જો એના પછીની જોગવાઈ, સાતમી અનુસૂચિમાંની વેપાર કે વાણિજ્ય સંબંધી યાદી અંગે એક રાજ્યને બીજા રાજ્ય પ્રત્યે અગ્રતા મળે કે વચ્ચે ભેદભાવ સર્જાય તેવો કાયદો ઘડવાની સંસદ કે વિધાનમંડળને કાયદો નથી. જો કે એમાં પાછી થોડીક પરંતુ છે, જો કે આછતની પણ અછતની પરિસ્થિતિ સર્જાય તો તે રાજ્ય માટે અગ્રતા આપતો કાયદો ઘડવાની સત્તા સંસદને અનુચ્છેદ ત્રણસો ત્રણ બેમાં મુજબ છે. પરંતુ કોઈ રાજ્યમાં અછત સર્જાઈ હોય, વરસાદના અભાવે સ્કેરસિટી, દુષ્કાળ એવી પરિસ્થિતિ હોય કે કોઈ વસ્તુની અછત સર્જાઈ હોય તો સંસદ તે અંગે કાયદો ઘડી શકે છે. એના પછીની કલમ નંબર ત્રણસો ને ચાર, રાજ્યોના આંતરિક વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહાર પર નિયંત્રણ. અનુચ્છેદ ત્રણસો એક અને ત્રણસો ત્રણમાં ગમે તે મજકૂર હોવા છતાં કાયદાથી કોઈ રાજ્યનું વિધાનમંડળ રાજ્યમાં બનાવેલા કે ઉત્પાદિત કરેલા માલ ઉપર નાખવામાં આવતો કોઈ કર બીજા રાજ્યો અથવા કેન્દ્ર શાસિત પ્રદેશમાંથી આયાત કરેલા તેના જેવા માલ ઉપર નાખી શકશે, પણ એ રીતે કે તેથી એવા આયાત કરેલા અને એવા બનાવેલા કે ઉત્પાદિત કરેલા માલ વચ્ચે ભેદભાવ દર્શાવાય નહીં. એટલે અહીંયા એક બીજી જોગવાઈ એ છે કે રાજ્યનું વિધાનમંડળ જે તે રાજ્યમાં બનેલો જે માલ સામાન છે કે ઉત્પાદિત કરેલ જે માલ સામાન છે એના ઉપર એ કર નાખી શકશે, પણ ભેદભાવ થાય તેવો નહીં. તે રાજ્ય સાથે કે તેની અંદરના વેપાર, વાણિજ્ય કે આંતરવ્યવહારની છૂટ ઉપર જાહેર હિતમાં આવશ્યક હોય તેવા વ્યાજબી નિયંત્રણો મૂકી શકશે અને જાહેર હિતમાં જરૂરી હોય તેવા વ્યાજબી નિયંત્રણો એ રાજ્ય એ ત્યાં મૂકી શકે છે. રાઈટ, આ વસ્તુ છે ધ્યાનમાં રાખવાનું છે. પરંતુ ખંડ બીના હેતુઓ માટેનું કોઈ વિધેયક કે સુધારો રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી સિવાય રાજ્યના વિધાનમંડળમાં રજૂ કે પ્રસ્તાવિત કરી શકાશે નહીં. પરંતુ આવા નિયંત્રણ મૂકતો જે વિધેયક છે એ વિધેયક વિધાનમંડળમાં કે વિધાનસભામાં રજૂ કરવા માટે રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી જરૂરી છે. એ સિવાય એ વિધેયકને વિધાનસભામાં રજૂ કરી શકાશે નહીં. હા, અનુચ્છેદ ત્રણસો ચારમાં આંતરિક વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહારનું નિયમન કરવાની રાજ્યના વિધાનમંડળને સત્તા આપવામાં આવી છે. રાજ્યના વિધાનમંડળને તે રાજ્યમાં ઉત્પાદિત માલ પર જે કરવેરા લાદવામાં આવે આવતા હોય તેવા કરવેરા બહારના રાજ્યોમાંથી આયાત કરવામાં આવતા હોય તેવા માલ ઉપર કરવેરા લાદવાની સત્તા છે. પોતાના રાજ્યમાં જે પેદાશ થઈ હોય એના ઉપર જેવા કરવેરા લાદવામાં આવતા હોય એવો માલ જો બીજા રાજ્યમાંથી લેવામાં આવે તો એના ઉપર કરવેરા લાદવાની રાજ્યને સત્તા છે.
અનુચ્છેદ ત્રણસો ચાર બીમાં રાજ્યને જાહેર હિત માટે આવશ્યક અને વ્યાજબી નિયંત્રણો મૂકતો કાયદો ઘડવાની સત્તા છે, કે જાહેર હિતમાં જરૂરી હોય તેવા નિયંત્રણ મૂકતો કાયદો ઘડવાની સત્તા છે. પણ આવું વિધેયક એ વિધાનસભામાં રજૂ કરતા પહેલાં રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી એમાં જરૂરી છે. જો એના પછીની કલમ, કલમ નંબર ત્રણસો ને પાંચ, વિદ્યમાન કાયદાઓ અને રાજ્ય ઇજારા માટે જોગવાઈ કરતા કાયદાઓનો અપવાદ. બે એક બાબતો છે, વિદ્યમાન કાયદાઓ અને ઇજારા માટે. રાષ્ટ્રપતિ હુકમ કરીને અન્યથા આદેશ આપે તે સિવાય કોઈ વિદ્યમાન કાયદાની જોગવાઈઓ ઉપર અનુચ્છેદ ત્રણસો એક અને ત્રણસો ત્રણમાંના કોઈ પણ મજકૂરથી અસર થશે નહીં અને અનુચ્છેદ ઓગણીસના ખંડ છના પેટાખંડ બેમાં ઉલ્લેખેલી કોઈ પણ બાબત સંબંધી હોય તેટલે અંશે ચોથા બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો પંચાવન પહેલાં કરેલા કોઈ કાયદાના અમલને અનુચ્છેદ ત્રણસો એકમાંની મજકૂરથી અસર થશે નહીં અથવા તેવી બાબત સંબંધી કોઈ કાયદો કરવામાં સંસદને અથવા રાજ્યના વિધાનમંડળને તેથી બાદ આવશે નહીં. એટલે આમાં જે ફેરફાર કર્યો છે એ સંબંધનો એ સમય અંગેનો જોઈએ તો ચોથા બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો પંચાવનથી આ કલમ સુધારી છે અને સત્યાવીસ એપ્રિલ ઓગણીસો પંચાવનથી અમલી બને છે. ભારતના બંધારણના પ્રારંભ પહેલાં ભારતના રાજ્ય ક્ષેત્રમાંના કોઈ વિધાનમંડળે પસાર કરેલા અથવા સત્તાધિકારી કરેલા કાયદા રદ ન કરેલા કાયદાઓને વિદ્યમાન કાયદાઓ કહે છે. એટલે આની વ્યાખ્યા આપીશ કે વિદ્યમાન કાયદાઓ કોને કહી શકાય તે, એટલે કે બંધારણના પ્રારંભ પહેલાં રાજ્ય ક્ષેત્રમાં જે કાયદા ચાલતા હોય અને જે કાયદા રદ ના કર્યા હોય એવા કાયદાઓને વિદ્યમાન કાયદાઓ કહેવામાં આવે છે. એટલે આ જે જોગવાઈ છે એ જોગવાઈ પરીક્ષાલક્ષી બહુ મહત્વની નથી. કલમ નંબર ત્રણસો ને સાત, કલમ નંબર ત્રણસો ને છ છે એ રદ કરવામાં આવી છે. અનુચ્છેદો ત્રણસો એક, ત્રણસો બે, ત્રણસો ત્રણ અને ત્રણસો ચારના હેતુઓ પાર પાડવા માટે સંસદ પોતાને યોગ્ય લાગે તેવા સત્તાધિકારીને કાયદાથી નિમી શકશે અને એ રીતે નિમાયેલ સત્તાધિકારીને પોતે જરૂરી ગણે તેવી સત્તાઓ અને ફરજો સોંપી શકશે. આમાં કઈ જોગવાઈ કરવામાં આવી છે કે બંધારણની જે કલમ ત્રણસો એક, ત્રણસો બે, ત્રણસો ત્રણ અને ત્રણસો ચારના હેતુઓ પાર પાડવા માટે સંસદ પોતાને યોગ્ય લાગે એવા સત્તાધિકારીની નિમણૂક કરી શકશે અને એ સત્તાકારી સત્તાધિકારીને જરૂરી લાગે તેવી સત્તાઓ અને ફરજો સોંપી શકશે. એટલે આ જે કલમ છે એમાં ત્રણસો એકથી ત્રણસો ચારના હેતુઓ સિદ્ધ કરવા માટે સંસદને યોગ્ય અધિકારી નીમવાની સત્તા છે, એની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. હા મિત્રો, આ હતો બંધારણનો તેરમો ભાગ. વિગતો થોડી હતી એટલે આપણે સાથે જોઈએ છે. બંધારણ માટે અમારા બે ખૂબ જ મહત્વના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા એ ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. વધુમાં અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.